ગઈકાલે જાહેર રજાના દિવસે ધોળકિયા સ્કૂલ શરૂ હતી. એ બાબતની અમને મીડિયા દ્વારા જાણ થઈ એટલે અમારા કચેરીના વર્ગ 2ના અધિકારી મારફત એમનો સંપર્ક કરી અને શાળા શરૂ હોય તો બંધ કરવાની અમે તાત્કાલિક એમને સૂચના આપેલી. શાળા પણ બંધ કરી દેવામાં આવેલી અને શાળા અત્યાર સુધી રાજકોટમાં 5 મહિનાના મારા કાર્યકાળ દરમિયાન વેકેશનમાં પણ શાળાઓ બંધ હતી. મને રજૂઆત જ્યારે જ્યારે મળી છે, આની અગાઉ પણ એકવાર રજૂઆત મળી હતી ત્યારે અમે શાળા બંધ કરાવેલી હતી. આમ રજૂઆતમાં શાળાઓ તમામ ચાલુ હતી રાજકોટની, એ બાબતમાં હું કહીશ સ્પષ્ટપણે કે કોઈ શાળાઓ એ રીતના શરૂ હોતી નથી, પણ કાલે એક શાળા શરૂ જોવામાં મળી હતી, એને બંધ કરવાના અમે પ્રયત્નો કર્યા છે અને આગળ હવે એ શાળા શા માટે શરૂ હતી એની અમે તપાસ કરીએ છીએ.
સર, એક નહીં અનેક શાળાઓ ખુલ્લી હતી.
સર, એક નહીં અનેક શાળાઓ જે છે તે ગઈકાલે ચાલુ હતી.
ધોળકિયા, સર્વોદય, પ્રાઇવેટ શાળાઓ બધી ખુલ્લી હતી.
હા, અન્ય શાળાઓ શરૂ હોય આપ મીડિયાના મિત્રો કહો છો, પણ અમને કોઈ રજૂઆત મળેલી નથી અને હવે એ અમે આવતા દિવસોમાં એ બાબત અમે ધ્યાન આપીએ છીએ. આપની રજૂઆત અન્વયે તપાસ દરમિયાન એને શાળા શરૂ રાખી હતી શા કારણે, એ કારણ જોઈને અમે બોર્ડને વડી કચેરીને અમારે રિપોર્ટ કરવાનો હોય છે, એ અમે રિપોર્ટ કરીશું.
સર, એ એક આપની ફરજનો.
એક ટૂંકો અને ટચનો સવાલ છે, જાહેરરજાઓમાં સ્કૂલે રજા રાખવાની હોય કે ના રાખવાની હોય?
જાહેર રજા અને રવિવારના દિવસે શાળા બંધ રાખવી એ સરકારના નિયમ મુજબ ફરજિયાત છે.
તો સરકારનો નિયમનો ઉલાળ્યો કર્યો કે નથી કર્યો?
નિયમનું કોઈ ઉલ્લંઘન કરે તો એના માટે શાળા વિરુદ્ધ કાર્યવાહી બોર્ડ કરે.
કર્યો કે નથી કર્યો સર?